ધિયા યા ચ સરસ્વતી ભગવતી અંબરામ કૃતા શ્યામા શ્યામતનુર્જપા પરિલસत् ગાત્રાં ચિતાં વૈષ્ણવીં તાક્ષર્યસ્તમણિનુપુરાંગલસत् બિંબેય પુષ્પોજ્જ્વલા લંબિત શંખ ચક્ર સુગદા વિત્તિ શ્રિયે ચાસ્તુ નઃ.
banaskantha જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત નહેરુનગર પ્રાથમિક શાળા ડીસા, કે જે એક અંતરિયાળ વિસ્તારની અંદર ખૂબ જ એક સુંદર, સુશોભિત અને સુસજ્જ એવી શાળા આવેલી છે. જોકે આજે શાળાની વિશિષ્ટ મુલાકાત માટે હું આવેલો છું. જોકે આજે શાળાની અંદર આવ્યા પછી શાળાના સન્માનીય પાંચાભાઈ બેજોલભાઈ દેસાઈ, કે પોતે અત્યારે હાલ હમણાં તાજેતરની અંદર એકત્રીસ દસ બે હજાર પચીસ કે દિવાળી પહેલાં પોતે એક નિવૃત્ત થાય છે. એના અનુસંધાને આજે હું એમની સાથે થોડી એક શાળાકીય અને એમની સાથે એક સામાજિક અને પોતાની કારકિર્દી વિશે હું આજે તમને એમની સાથે થોડીક વાતચીત કરીશ. નમસ્કાર પચાભાઈ,
નમસ્કાર જી, નમસ્કાર.
કેમ છો?
બસ સારું ચંદુભાઈ, welcome,
બરાબર. પહેલાં તો સર્વપ્રથમ પાંચાભાઈ આપને એક શુભેચ્છાઓ પાઠવું છે કે આપ પોતે એક સારા એવા બાળકોના સાનિધ્યની અંદર અને અત્યારે તમે તાજેતરની અંદર એકત્રીસ દસ બે હજાર પચીસના રોજ તમે એક સફળતાપૂર્વક પોતાની તમારી એક આ શ્રેણી પૂર્ણ કરી છે. એના અનુસંધાને આપ પોતે એક નિવૃત્ત થાવ છો. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ અભિનંદન.
thank you.
તમને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
હાજી સર, શૈક્ષણિક ક્ષેત્રે મારે બાળપણની અંદર હું મારા ગામની અંદર રસાણા મોટા પ્રાથમિક શાળામાં જ અભ્યાસ કર્યો હતો પ્રાથમિક. પછી હું એસસીડબ્લ્યુ હાઈસ્કૂલની અંદર ભણેલો છું નવ ધોરણ સુધી. પછી દસમા ધોરણ એસએસસી મેં ડીસા આદર્શ હાઈસ્કૂલની અંદર ભણેલ છું. સારા પર્સન્ટેજ મેળવીને હું પાલનપુર મુકામે પીટીસી કોલેજની અંદર સરકારી બુનિયાદી અધ્યાપન મંદિરની અંદર પીટીસી ઓગણીસો ને છ્યાસીમાં પાસ કરી હતી.
Very good sir.
અને છ્યાસીમાં છ્યાસીમાં હું શિક્ષક તરીકે લાગી ગયો હતો ભાદરા પ્રાથમિક શાળાની અંદર.
સર શરૂઆતની તમારી જે સ્કૂલ હતી એ
હા, મારી ભાદરા પ્રાથમિક શાળા રામસણ, રામસણની પાસે ભાદરા.
રામસણની અંદર ભાદરા પ્રાથમિક શાળા, બરાબર. ફર્સ્ટ એપોઇન્ટમેન્ટ તમારું શરૂઆતનું અંદર તમારું ત્યાં.
હા, મારું ભાદરા હતું.
ત્યારબાદ સર આપનું?
બસ ત્યાં બે વર્ષને આઠ મહિના ત્યાં નોકરી કરી હતી.
બરાબર.
ત્યાર પછી આમ તો સિનિયરિટી હવે તો હોય છે, પણ એ વખતે ગોવાભાઈ જિલ્લા પ્રમુખ હતા અને મેં એમને ભલામણ કરી અમારા ગામની અંદર રસાણાના અમારા જોરાભાઈ મંત્રી અમે બધા એમની પાસે ગયા, થોડી રજૂઆત કરી એટલે મને ગામની અંદર રસાણા મોટા જ મને ત્યાંથી બદલી થઈ મારી તેઓ.
હા હા, અચ્છા, બહુ સરસ, વેરી ગુડ.
લગભગ મેં સત્તર વર્ષ સુધી રસાણા મોટાની અંદર કામ કર્યું છે.
ખૂબ સરસ, ખૂબ સરસ,
આચાર્ય તરીકે પણ ત્યાં રહ્યો અને ઘણા બધા બાળકો વિદ્યાર્થી મારા આજે સારી પોસ્ટ પર છે.
બહુ સરસ,
શિક્ષકો છે, પીઆઈ છે, ઇન્સ્પેક્ટરો છે, ડૉક્ટર છે. સારી સારી પોસ્ટ પર મારા વિદ્યાર્થી ભણાયેલા ઘણા બધા અત્યારે છે.
બહુ સરસ, બહુ સરસ,
રસાણા મોટાની અંદર સત્તર વર્ષ. એ પછી હું સીઆરસી કોઓર્ડિનેટર તરીકે પણ દસ વર્ષ સેવા આપી છે ડીસા તાલુકા શાળા આપી.
બહુ સરસ, બહુ સરસ, વેરી ગુડ સર.
જી
ખૂબ સરસ, ખૂબ સરસ મજાની વાત કરી સર. આપે શિક્ષક તરીકેની ખૂબ જ સારી એવી ભૂમિકાઓ ભજવી છે સર. આપ મારા ખ્યાલથી શિક્ષણ ક્ષેત્રની અંદર મારા ખ્યાલથી તમે એક શિક્ષક તરીકેની, એક આચાર્ય તરીકેની, એક સીઆરસી તરીકેની ઘણી બધી તમે ભૂમિકાઓ ભજવેલી છે, ખરી ને સર?
હા હા સર, હાજી.
બરાબર બરાબર. આપ સીઆરસી તરીકેની કેટલા વર્ષ સુધી સેવાઓ આપેલી છે?
સીઆરસી કોઓર્ડિનેટર તરીકે મેં દસ વર્ષ સુધી સેવા આપી છે. એની અંદર રસાણા મોટા, ભોયણ, પ્રીતિનગર, ચામુંડાનગર, કોટ, અજાપુરા, માળીવાસ કોલોની શાળા, ડીસાની શાળાઓ, ગણેશપુરા જેવી ઘણી બધી શાળાઓ આવતી.
બરાબર સર. અચ્છા અચ્છા અચ્છા,
પ્રાઇવેટ શાળાઓ પણ આવતી મારામાં, એસી ડબલ્યુ જેવી બધી શાળાઓ.
બરાબર સર,
ત્યાં પણ મેં ખૂબ સારું કામ કર્યું હતું સીઆરસી કોઓર્ડિનેટર તરીકે.
ખૂબ જ સરસ, બરાબર સર. આપને એક પ્રશ્ન એ પણ હું પૂછીશ કે આપે શિક્ષણની અંદર બાળકો સાથે ઘડતરનું કામ પણ બહુ સુંદર મજાનું ઘડતરનું કામ કર્યું છે. એવા એવા કેવા કામ બાળકો સાથેના આપે ઘડતરના કામ કરી રહ્યા છે શૈક્ષણિક કાર્ય દરમિયાન?
હાજી, શૈક્ષણિક કાર્યની સાથે સાથે હું લગભગ મેં ચૌદ વર્ષ તો સાતમું ધોરણ રસાણા ભણાવ્યું છે. સળંગ ચૌદ વર્ષ તમામ વિષયો હું ભણાવતો. ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સમાજ વિદ્યા, ગણિત, ટોટલ વિષયો ભણાવતો અને મને ભણાવવાની બધા વિષયોમાં ઇન્ટરેસ્ટ હતો. એ પછી હું જોડે જોડે હું સ્કાઉટની પ્રવૃત્તિ પણ ચલાવતો.
બહુ સરસ, વેરી સ્કાઉટની.
અમારે એચ એલ મોદી સાહેબ, હસમુખભાઈ મોદી જે આજે વિદ્યા મંદિરની અંદર પણ એ નિયામક હતા, તેઓ પ્રિન્સિપાલ હતા.
હા હા,
એ હસમુખભાઈ મોદીના એમના સલાહ સૂચનથી મેં સ્કાઉટની પ્રવૃત્તિ લાંબો સમય સુધી એ પણ ચલાવી હતી.
બહુ સરસ, બહુ સરસ.
એ પછી સીઆરસી બન્યો. સીઆરસીની સાથે સાથે ચમનભાઈ વાઘેલાની મારા મુલાકાત થઈ, હું શિક્ષક યુનિયનની અંદર પણ જોડાયો.
વાહ વાહ, વેરી ગુડ સર.
હા, બે હજાર પાંચની અંદર ડીસા તાલુકા ઘટક શિક્ષક સંઘનો પ્રમુખ પણ બન્યો. એની અંદર પણ મેં ખૂબ લોકપ્રિયતા મેં મેળવી છે.
અચ્છા અચ્છા સર,
બધા શિક્ષકોને ખૂબ ભલામણથી કામ કર્યો છે. મેં મારી લાઈફની અંદર કોઈ દિવસ કોઈ પણ શિક્ષકનું પાંચસો રૂપિયાનું ડીઝલ મેં મારી ગાડીની અંદર ક્યારેય નંખાયું નથી કે એક રૂપિયાનો કોઈ નાણાકીય વહીવટમાં ઉપયોગ આવ્યો નથી.
વાહ વાહ, વેરી ગુડ સર,
મારો નેટ એન્ડ ચિત્ર મારો એ પ્રમાણિકતાથી મેં કામ કર્યું છે, પવિત્રતાથી એ પણ.
બરાબર સર. અચ્છા અચ્છા, બહુ સરસ મજાની વાત કરી આપ સાહેબ.
જી સર.
શિક્ષણની સાથે સાથે આપ શિક્ષણના જે યુનિયનોની અંદર પણ આપે બહુ વિશિષ્ટ પ્રકારનું કામ કર્યું છે, ખૂબ જ.
હા હા, તાલુકા સંઘના પ્રમુખ, જિલ્લાના ઉપપ્રમુખ તરીકે કામગીરી કરી કરી છે.
હા, અચ્છા અચ્છા, બરાબર.
હાજી,
ખૂબ જ સરસ મજાની વાત કરી સર આપે. મારા ખ્યાલથી આપનો સાહેબ કયા કયા હોદ્દા હતા આપના?
પ્રથમ તો મારે ત્યાંથી પ્રતિનિધિ તરીકે અમારા સેન્ટરમાંથી આવ્યો, પછી તાલુકા ઘટક સંઘના પ્રમુખ બન્યો, પછી જિલ્લા શિક્ષક સંઘના સિનિયર ઉપપ્રમુખ તરીકે પણ મારી પાસે જવાબદારી હતી. ગુજરાત રાજ્યની અંદર પણ મને ત્યાં મૂકવામાં આવ્યો હતો સભ્ય તરીકે.
હા,
એ પછી અમે ત્યાં રાજ્યની અંદરથી દિલીપસિંહ ગોહિલ સાહેબ હતા, એમના વખતમાં કામ કર્યું છે.
અચ્છા અચ્છા
અમે ચમનલાલભાઈ વાઘેલા, ચંદુભાઈ જોશી સાહેબ, એ બધાના, પછી ચંદુભાઈ પોતે પણ પ્રમુખ બન્યા હતા અને આ દિગુભાના એમની સાથે પણ કામ કર્યું છે. હાલ ભાઈ સંજયભાઈ દવે છે, એમની સાથે પણ અમારું કામ ચાલુ જ છે આજ દિવસ સુધી.
અચ્છા, દરેક સાથે તમારા ટ્યુનિંગથી બધા કામકાજ બધા ચાલુ છે અત્યારે.
હા, બધે હા કર્યા જ છે બધા.
ખૂબ જ સરસ મજાની વાત કરી સાહેબ.
અમે બીજા સ્ટેટની અંદર પણ ગયેલા છીએ. ડીસાની અંદર બે મોટા મોટા અધિવેશન, શૈક્ષણિક અધિવેશન પણ કર્યા છે. અને અમે લગભગ બહારના સ્ટેટની અંદર હરિદ્વાર, ગોવા, બેંગ્લોર, નેપાળ જેવા ત્યાં પણ શૈક્ષણિક અધિવેશનની અંદર હું લગભગ પંચાવન, સત્તાવન, સાઠ સાઠ જેટલા શિક્ષકોને તેઓ લક્ઝરીની અંદર લઈ જતો, સાચવીને લાવતો અને ઓન ડ્યુટીથી એ પણ અમે ત્યાંથી દાખલા સાથે અહીંયા બધા શિક્ષકો લઈ ગયેલું. પણ બહુ મજા આવતી તે વખતે કામ કરવાની.
બરાબર. તો કે સાહેબ, તમે સરસ મજાની વાત કરી કે તમે શિક્ષક મિત્રો સાથે, અધિકારી સાથે, શાળાના બાળકો સાથે, તમામ સાથે ખૂબ જ સુમેળભર્યા વાતાવરણ સાથે આપે ખૂબ જ મજાનું, સુંદર મજાનું આપે કામ કર્યું છે. ખૂબ જ સરસ મજાની વાત કરી સાહેબ આપે. એક આપે પણ એ પણ વાત કરી કે જે કોઈ પણ શિક્ષકના પ્રશ્નો હોય તો એ પ્રશ્નોને તરત વાચા આપી, જો કે એમની પાસેથી કોઈ એવો ખર્ચ પણ આપી લીધો નથી, એવી પણ તમે સરસ મજાની વાત કરી સાહેબ.
હા, ક્યારેય નહીં.
બહુ સરસ મજાની વાત કરી સર. આપને એક પ્રશ્ન અત્યારે હું એવું પૂછીશ કે જ્યારે સર આપના અહીંયા નહેરુનગર પ્રાથમિક શાળાની અંદર અત્યારે આવ્યા પછી જે શરૂઆતનું જે બિલ્ડિંગ હતું અને અત્યારના બિલ્ડિંગની અંદર ખૂબ ફેરફાર જોવા મળે છે સાહેબ, એના અનુસંધાને શું કહેવા માગો છો?
હા સર, એમાં શું ચંદુભાઈ મોદી સાહેબ કે જ્યારે અમારે સીઆરસીની પ્રતિનિયુક્તિ જ્યારે રદ થઈ એ પછી જ્યારે મેં મારે નજીકનું સ્થળ નહેરુનગર જ હતું, મેં શાળા જોઈ હતી. શાળાની અંદર ખૂબ કફોડી સ્થિતિ હતી, શાળા ખાડાની અંદર હતી. બે હજાર સત્તરના પૂરની અંદર પાણી ભરાઈ ગયેલું અને બીજું જુઓ ને તો કોઈ આમ સેનિટેશનના કોઈ ઠેકાણાને મેં તકલીફ જોઈ. પછી મેં અહીંયા તેર ચાર બે હજાર સત્તરે અહીંયા સ્કૂલની અંદર પ્રવેશ કર્યા પછી મેં ડીપીઓ સાહેબને અહીંથી લેખિત લખ્યું હતું કે સાહેબ, આ પરિસ્થિતિમાં શાળા છે, નવા બિલ્ડિંગની જરૂર છે. તે એસએસએ કચેરીની અંદર પણ રૂબરૂ ગયો હતો, સાહેબની વાત કરી હતી. અને બીજું સાથે સાથે એસએસએ દ્વારા બિલ્ડિંગ પણ બની ગયું અને બીજી બાજુની જગ્યા પડી તેમાં કરશનભાઈ જોશી, એક કરશનભાઈ તગાજી જોશી એક સારામાં સારા મને દાતા મળ્યા હતા.
વાહ વાહ,
એમની સાથે હું ધ્વજવંદન કરાવતો. કોઈ પણ નાનો મોટો કાર્યક્રમ હોય તો એમને અધ્યક્ષ બનાવો, બીજો એમની સાથે મારે ટ્યુનિંગ સારું થયું એટલે એમણે એક સારો ફેર બિલ્ડિંગ બનાવી આપ્યું કે જે કસુંબીબા પ્રાર્થનાનો હોલ પણ બનાવી આપ્યો, ઉપર બે રૂમ બનાવી આપ્યા, સેનિટેશન એમને બનાવી આપ્યું. અને મારે આજે નહેરુનગર banaskantha જિલ્લાની અંદર ટોપ લેવલનું સારામાં સારું બિલ્ડિંગ બન્યું. સાથે સાથે શૈક્ષણિક કામની અંદર એ પણ અમે કોઈ કચાશ રાખી નથી.
કોઈ પણ કોઈ પણ બાળક આજની દરની અંદર મારે હું પોતે પણ વર્ગ લેતો અને વર્ગની અંદર મારા વર્ગની અંદર હું ધોરણ ચોથું લીધું અને તમામે તમામ બાળકોને હું વાંચન કરાવતો અને હું વિડીયા કરી અને બેન જાગૃતિબેન દેસાઈને પણ મોકલતો, ટીપીઓ બીજા પણ એમને મોકલતો. આપણે સાથે સાથે અમે રાજકીયની અંદર એટલે શિક્ષકોના રાજકારણ હોવા છતાં હું મારો વર્ગ ક્યારેય છોડ્યો નથી અને વર્ગનું કામ ટોપ લેવલનું હોય બધા ગુરુજીઓ કરતા પડે એટલું એ પણ કામ કર્યું છે. મેં બીજું કે ચંદુભાઈ, મારે સીઆરસી પ્રાપ્ત રજાઓ ત્રણસો પચાસ મારે પડી હતી, એ પણ મેં જવા દીધી છે, ભોગવી નથી. બીજા નંબર કે મારે સાતસો એંસી જેવી મારી હક રજાઓ હતી, એ હક રજાઓ મેં જવા દીધી છે અને મારે સીએલનો જ ઉપયોગ કરતો અને મેં સાથે સાથે ખૂબ શૈક્ષણિક કામ અહીંયા નહેરુનગરને તો વાત છોડો, પ્રાઇવેટમાં જે બાળકો હતા એ પણ આ શાળાની અંદર ભણવા બધા હતા અને વાલીઓનો પણ અમે ખૂબ દિલ જીત્યું છે. વાલીઓ મને બધા એક ભગવાન તરીકે માને છે.
સાહેબ, આપણે એક બહુ સરસ મજાની વાત કરી કે અંતરિયાળ વિસ્તારની અંદર આપે ખૂબ જ સુંદર એવું કામ કર્યું છે. અહીંના જે લોકલ વાલીઓ સાથે પણ આપે સુમેળભર્યા વાતાવરણની અંદર પણ આપે કામ કર્યું છે. બા પ્રાર્થના હોલ જે અહીંયા જે બનાવવામાં આવ્યો છે એના જે દાતાશ્રી એમને પણ તમે આજે યાદ કર્યા છે. બહુ સરસ મજાની વાત કરી કે આપે એક નાના એરિયાની અંદર આપે એક મોટું કામ કરીને બતાવ્યું છે.
જી, અહીંયા મારે ગટરની અંદર ઠેકાણું નહોતું, ખુલ્લી ગટરો હતી, એ ગટરો નવી કરાવરાઈ, રસ્તા એપ્રોચ રસ્તા કરાવરાયા, રસ્તો પહોળો રસ્તો કરાવરાયો, વાડ હતી તે અડીને કે બાળકોને કોટા લાગતા હતા એ પણ વાડ દૂર કરાવવાથી.
ખૂબ ધન્યવાદને પાત્ર છે.
અને મેં સામેવાળા ભાઈ ડાયાભાઈ જોશીને એમને પણ મળ્યો કે ભાઈ રસ્તો થોડો હાલો, સમજાઈથી થોડો રસ્તો અમે પહોળો લીધો, એટલે જે ધોબલા વાડને અડીને ત્યાં રસ્તા વચ્ચે આવ્યા હતા એ પણ અમે પછી રજૂઆત સરકારમાં કરીને નગરપાલિકામાં જઈ અને રસ્તાઓ પણ થોડા એ રસ્તો પણ પહોળો કરાવ્યો, ધોબલા દૂર હટવરાયા. શૈક્ષણિક કામની સાથે સાથે મેં અહીંયા આ સમાજ લેવલનું અહીંના વિસ્તારનું પણ ખૂબ કામ કર્યું છે. જે ચકલીઓ ખુલ્લી રહેતી હોય છે, પાણી એમને એમ છૂટું જતું હોય છે, તે પણ વાલીઓને ખૂબ સમજાય કે ભાઈ પાણીનો બગાડ નહીં કરવો જોઈએ, જીવનો પાણીની વાણી એનો કંટ્રોલ રાખવો, એ પણ અમે ખૂબ
પાણીનો વેસ્ટ થતો હતો એને ચકલીઓ પણ તમે બાળકો સાથે સમજાવીને પણ એક પાણીનું શું કહેવાય કે પાણી બચાવો અભિયાન પણ તમે એક સારો એવું તમારા દ્વારા ખૂબ જ એક સુંદર મજાનો પ્રયોગ કરવામાં આવ્યો.
હા લાઈને આપી. હા હા કરાવરાયું.
ખૂબ જ સુંદર મજાની વાત કરી. સર, આપની સાથે એક અત્યારે એક વાત કરી છે કે આજે તારીખ પંદર દસ બે હજાર પચીસ અને બુધવાર આજે છે અને આજે દિવાળીનું મિની વેકેશન પડી રહ્યું છે અને આપ પોતે અત્યારે હાલ આ તાજેતરની અંદર અહીંયા હમણાં પોતે અત્યારે નિવૃત્ત થઈ રહ્યા છો સ્કૂલની અંદર સર, તો નિવૃત્ત થયા પછી સર આપણને કેવું લાગે છે સર?
હા હાજી સર. સાહેબ, નિવૃત્ત થયા પછી એવું છે ને, આમ તો મને નોકરી કરવાની હજી ખૂબ ઈચ્છા છે, હકીકતમાં તો દિલથી ખૂબ થાય છે બરાબર, પણ સરકારના નિયમ અનુસાર વય નિવૃત્તિથી હવે નિવૃત્ત તો થવું જ પડે, અઠ્ઠાવન વર્ષ થઈ ગયા, એટલે કે હું મારા સ્ટેટસ પ્રમાણે હું મારા શૈક્ષણિક કામ આજે પણ કરી શકું એવો છું.
અચ્છા અચ્છા.
અમે બાળકો સાથે હું પોતે પણ ક્રિકેટ રમી રમતો હોઉં છું અને બાળકો સાથે રહેવાની ખૂબ મજા આવતી હોય છે અને મને શિક્ષણ કામ કરવું ખૂબ ગમતું હોય છે ખૂબ. હવે મારે મારા નિવૃત્તિ વયની અંદર જોઉં છું હવે મને અમારા હવે આગેવાનો બીજા મારા ગોવાભાઈ બીજા જે છે એ કહેશે એ રીતે પગલું ભરીશ અને સમાજ સેવા કરવાની ખૂબ ઈચ્છા છે.
એ નજીકના તમારા પરિવારના માન્ય શ્રી ગોવાભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય, એમને પણ તમે આજે યાદ કર્યા એ બહુ મોટી વાત કહેવાય.
હા
જોકે ખૂબ સરસ મજાની વાત કરી.
જી,
તમે એમના ખૂબ નજીક છો પાછા, એટલે વર્તમાન તમે મારા ખ્યાલથી તમારું શિક્ષણની સાથે સાથે તમારું એક રાજકીય ક્ષેત્ર પણ શરૂઆત કરી રહ્યા છો તમે અત્યારે હાલ બી.
હા જી.
મૂળ આપનો રાજકીય ક્ષેત્રની અંદર આપની
હા, રાજકીયની અંદર પણ મને જો ચંદુભાઈ જો કે ગમે તે સંગઠનમાં શું કે કોઈ તાલુકા જિલ્લા પંચાયતમાં કોઈ મને ટિકિટ કદાચ પાર્ટી આલશે, ભાજપ પાર્ટી, તો હું એમાં પણ ખૂબ મહેનત કરીશ. જે રીતે મેં શૈક્ષણિક કામની અંદર જેમ મારું નામ પ્રજ્વલિત કર્યું છે, લોકોની અંદર શિક્ષક યુનિયનમાં કામ કર્યું છે, એવું ને એવું પાર્ટીની અંદર પણ એક વખત તક મળે છે તો હું બાકી રાખવા નથી, એ પણ હું કામ કરીશ ને લોકપ્રિયતા ખૂબ મેળવીશ.
રાજકીય ક્ષેત્રની અંદર પણ તમને જ્યારે ત્યારે ચાન્સ પાર્ટી જે પણ કંઈક આપશે ત્યારે એની સાથે તમે સુમેળવાળા વાતાવરણથી પણ સુંદર મજાનું કામ કરશો એવી તમે વાત કરી.
હા, મળશે, મારી ગણતરી કરી. હા, શું કે હું છે નાનપણથી જ ભણતો ત્યારથી તો મોનિટર થતો, એમાં ચૂંટણી જીતો. પીટીસી કોલેજમાં મારા વોટ મેં ગણી અંદર એટલે મારા વોટ પડ્યા હતા પીટીસી કોલેજમાં. ફેર શિક્ષક યુનિયનમાં આવ્યો તો હવે શિક્ષક યુનિયનમાં તાલુકા સંઘના પ્રમુખ તરીકે વર્ષો સુધી રહ્યા, જિલ્લાની અંદર પણ સેવા કરી છે. એટલે મને રાજકારણમાં થોડો ઇન્ટરેસ્ટ ખરો.
નિવૃત્તિ શબ્દ તમને સાહેબ કેવો લાગે છે? નિવૃત્ત શબ્દ કેવો લાગે છે, એના વિશે શું કહેવા માંગો છો સર?
હા, નિવૃત્ત શબ્દ એટલે થોડો મને માનસિક રીતે હાર્ડ તો લાગે જ છે કે સાહેબ આપણે હજી તો નિવૃત્ત હાલથી થઈ ગયા, retired થઈ ગયા. બધા કે માસ્તર તમે retired થઈ જાવ, retired થઈ ગયા, એટલે કે retired તો થઈ જાવ, સરકાર કરે બરાબર છે.
પણ
એટલે નિવૃત્તિ વય નિવૃત્તિ ઉંમર થાય એટલે આપણે નિવૃત્તિ.
હોય છે જીવનમાં નિવૃત્ત શબ્દ હોવો ના જોઈએ, ઓલવેઝ વર્ક હોવું જોઈએ, કાયમી વર્ક હોવું જોઈએ, કાયમી વર્ક હોવું જોઈએ.
હા હા હા, ઓલવેઝ વર્ક હોવું જોઈએ, સાચી વાત છે. હમ,
બરાબર, સરસ મજાની નિવૃત્તિ શબ્દ જીવનમાં ખાસ હોવો પડે. સમયના અનુસંધાને આપણે નિવૃત્ત થવું પડે છે વય નિવૃત્તના કારણે.
સાચી વાત.
બરાબર સર. નિવૃત્તિ પછીનું આપનું સ્વાસ્થ્ય ખૂબ જ સુંદર રહે, પરિવાર સાથે સુમેળભર્યા વાતાવરણની અંદર ખૂબ જ હળીમળીને રહો, શિક્ષણના ક્ષેત્રની અંદર પણ આપ ઉમદા કામ કરો, રાજકીય ક્ષેત્ર પણ ઉમદા કામ કરો, તમારા ગામ, સમાજ, પરિવાર સાથે ખૂબ જ સુંદર મજાનું કામ કરો, એ તમને હૃદયપૂર્વકની આજે હું તમને શુભેચ્છાઓ પાઠવું છું. Wish you all the best luck.
Thank you, thank you Chandubhai સાહેબ, કોંગ્રેચ્યુલેશન.
આજે અમારા પરમ મિત્ર પાંચાભાઈ દેસાઈ, આચાર્ય શ્રી નહેરુનગર પ્રાથમિક શાળા, વય નિવૃત્તિ અંતર્ગત આજે પોતે શૈક્ષણિક જીવનના છેલ્લા દિવસે પોતાની શાળામાં અમારે આમંત્રણ મળતા જમનાભાઈ આચાર્યશ્રી, કેબી મુનિ આચાર્યશ્રી, મિત્રો, બધા શિક્ષક મિત્રો, વર્તમાન આચાર્યશ્રી દેવેન્દ્રભાઈ, અમારા અશોકભાઈ જોશી, બેનશ્રીઓ, અમારા અલ્પેશભાઈ, મોતીભાઈ, દરેક મિત્રોએ શુભેચ્છા પાઠવવા માટે આજે અમે નહેરુનગર પ્રાથમિક શાળા ખાતે આવ્યા છીએ. એક એવું વ્યક્તિત્વ, જિલ્લા પ્રાથમિક અને એના સિનિયર ઉપપ્રમુખ, એક આચાર્યશ્રી જમ નહેરુનગર પ્રાથમિક શાળા વહીવટ કરતા માર્ગદર્શક અમારો એવા મિત્ર પાંચાભાઈ દેસાઈના આજે વય નિવૃત્તિના છેલ્લા દિવસે આ નહેરુનગર પ્રાથમિક શાળામાં આવ્યા છીએ. ત્યારે આપ પોતાનું જીવન નિરોગી રાખે, ભગવાન એમને ખૂબ તંદુરસ્ત રાખે અને ખૂબ સમાજ સેવા અને આગળના સુંદર કાર્યો કરતા રહે. સાથે અમારા ભૂદેવોના પણ આશીર્વાદ. ઓમ સ્વસ્તિ તુભ્યમ વિનાશાખ્યમ વિનાયકમ પ્રિયા નિત્યમ તાંચઃ સ્વસ્તિ બ્રવંતુ નામ. ઓમ દ્યોઃ શાંતિ અંતરિક્ષગુમ શાંતિ પૃથિવી શાંતિ આપઃ શાંતિ શાંતિ વિશ્વે શાંતિ વિશ્વે દેવા શાંતિ સર્વશાંતિ સર્વગું શાંતિ સામા
પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિ વનસ્પતયઃ શાંતિ વિશ્વે દેવા શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગં શાંતિ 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 શ્યામા શાંતિરેધિ. સમીયસે તતો નો અભયં કુરુ સન્નઃ કુરુ પ્રજાભ્યો ભયં ના પશુભ્યઃ. નમઃ
પાર્વતી પતે હર હર મહાદેવ. હર હર માતા કી વંદે વંદે.
બોલો ભારત માતા કી જય. માતરમ માતરમ.
ખૂબ ખૂબ આપ સર્વનો આભાર.